Amreli માં હનુમાન જયંતિના પાવન દિવસે શાસ્ત્રીય સંગીત સમારોહ યોજાયો. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર હેઠળની ગુજરાત રાજ્ય સંગીત નાટક એકેડમીના આર્થિક સહયોગથી તેમજ નાદ ઇન્સ્ટિટ્યૂટ ઓફ મ્યુઝિક અમરેલીના સંયુક્ત ઉપક્રમે Amreli માં હનુમાન જયંતિના પાવન દિવસે શાસ્ત્રીય સંગીત સમારોહ સ્ટેશન રોડ ઉપર આવેલ મહાજન પાર્ટી પ્લોટ ખાતે યોજાયો હતો. કાર્યક્રમમાં amreli કલેક્ટર અજયકુમાર દહિયા, amreli એસપી સંજય ખરાતના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. કાર્યક્રમનું ઉદ્ઘાટન સરસ્વતી વિદ્યા મંદિરના સંચાલક વિજયભાઈ મહેતા તેમજ કે કે પારેખ અને આરપી મહેતા વિદ્યાલયના પ્રિન્સિપાલ વિપુલભાઈ વ્યાસ અને મહાનુભાવો દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે amreli નગરપાલિકાના પ્રમુખ બિપિનભાઈ લીંબાણી અને amreli જિલ્લા યુવા વિકાસ અધિકારી વિક્રમસિંહ પરમાર ઉપસ્થિત રહ્યા હતા. શાસ્ત્રીય સમારોહમાં જાણીતા કલાકારો ડોક્ટર વર્ષાબેન ત્રિવેદી, ડોક્ટર મનોજભાઈ ઠાકર, ડોક્ટર સંજીવભાઈ ધારૈયા, અર્જુન દવે, શિવાનીબેન વ્યાસ, વડોદરાના કપિલ પંડિત તેમજ વડોદરાના નીરલ ભટ્ટ દ્વારા શાસ્ત્રીય સંગીત પીરસી શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા હતા.
સ્વાગત કરીએ. આવા કલાકારો Amreli ની ધરતી ઉપર આવવા એ આપણા સૌનું સૌભાગ્ય છે. ત્યારબાદ આપણે કલાકારોનું સ્વાગત કરીએ.